તો આપણે રાજસ્થાન લઈ જવાના હે જેઠા.
હા.
હું વાત કરો હ?
રાજસ્થાન લઈ જવાના હે.
હા ભાઈ, અમારે રાજસ્થાનમાં જવાનું છે જેઠા લઈને. તમે કાકા આ બાજુ આવતા રહો, રોડે રોડ જવાનું છે. થોડી હોટી લઈને ઓમ આડા ઉતરો. હું કીધું આપણે હવે ડેરા તો કણ હે, ડેરે જવાનું છે ઓમ.
હા, ડેરે.
હેલો એ ભાઈ, એ છોકરા, આ બાજુ આવતો રહે. લે હેલો, તું આગળ જાવ એમ. એ રોડ માટે છોકરા હાંકજે. એ રાજસ્થાન જવાનું હે. બોલવા તાણે.
આમ આમ હેડા તું. વગર હેડ.
અલ્યા વગર એ તો એ જ હોય તાણી વગર હું.
એકે ગાડી જવા દેવી નહીં.
સાચી વાત છે નરેશ.
પેલો ભાઈ આવે.
જે પણ આવે ગાડી હોય કે બાઇક હોય કે એક્ટિવા, સાઈડમાં કરાવો, ચેક કરવાનું.
પેલો ભાઈ આમાં કોઈ ખતરા જેવું લાગે, એના કોઈક નંબર પ્લેટ તૂટી ગયું લાગે.
હા તો લાવો. અહીંયા લાવો, ચેક કરી લઈએ આપણે. બોલો ભાઈ, શું નામ છે તમારું? ક્યાં જો છો?
પાલનપુર જાવ, આ દવાખાને જાવ.
સાહેબ. પાલનપુર જવું હે.
પાલનપુર કોણ દાખલ છે તમારું?
અમારા ભાઈ હે કઈ એક દાખલ કર્યા કની ત્યાં ભાઈને લોહી આલવા જવું ઈ.
ચાલો, લાયસન્સ આરસી બુક લાવો.
લાયસન્સ અમે લાયા નહીં.
ઊંટવામાં ભૂલી જાય સાહેબ.
એટલે તમારે મેમો ભરવો પડશે.
તો સાહેબ શું કરશું કે?
મેમો કાયદેસર તમારે ભરવો પડશે.
તો પૈસા હેરો.
સાહેબ, જવા દો કમાર.
પૈસાની વાત જ છોડો, અમે એવું કામ કરતા જ નથી ભાઈ. તમે આ લાયસન્સ લાવો, ગમે તે કોઈ પ્રૂફ લાવો, કે તો તમારે દવાખાનું હોય એના જોડે વાત કરાવડાવો.
આ વાત કરાવો.
કોના જોડે વાત?
ફોને ઘેર ભૂલી.
ફોન ભૂલી જાય સાહેબ.
નહીં ચાલે. ના ના ભાઈ, ગાડી સાઈડમાં કરો, બાઇક કરી દો.
ભાઈ, ગાડી સાઈડમાં.
મેમો
સાહેબ, જવા દો.
જવા પડી આવો.
ના ચાલે.
સાહેબ, અમારે જવા દો કઈ.
બિલકુલ ના ચાલે. તમારા જોડે કોઈ અનલીગલ, તમારા જોડે કોઈ ડોક્યુમેન્ટ નથી.
ડોક્યુમેન્ટ બધું ઘેર પડ્યું.
જે પણ ફોટો લાવો, લાવો, ડિજિટલ ચાલુ છે, લાવો તમે લોકો મોબાઈલમાં બતાવો.
હવે વોટ્સએપ લઈ લે સાહેબ, 50.
એ વસ્તુ એવું ના બને, ના બને.
જવા દો સાહેબ. સાહેબ, આટલી વખત જવા દો.
બીજી વાત છોડ દો, પટી ગયો ભાઈ, પટી ગયો. તો ગાડી સાઈડમાં કરી દો. નહીં જવાનું.
લોસ લેવાની કોઈ વાત જ નહીં.
લોજ બોજની વાત જ નહીં, એ વાત છોડી દો. કે તો લાયસન્સ લેતા આવો, કે તો ભાઈને મોકલો, કે તો વોટ્સઅપ કરાવો, બાકી જવા નહીં મળે તમને.
સાહેબ.
કોઈ પણ ગાડી વાળા કોઈને પણ જવા નહીં દેવાનું. ગાડી સાઈડમાં કરી દો.
સાહેબ.
સાહેબ.
મોબાઈલ આલો.
ના ના ભાઈ. અરે અમારો મોબાઈલ શું કોઈ આલે?
એ કિશનભાઈ. બોલો.
તમે તમારો મોબાઈલ મંગાવો.
હું
મોબાઈલ ક્યાં ભૂલી નહીં
એ દવાખાનામાં થોડું કોઈ મોબાઈલ ભૂલી જવાનું હોય?
તમારે-
બે જણા બે ના જોડે, એકના જોડે મોબાઈલ નહીં. મોબાઈલ વગર તમે દવાખાને નીકળી ગયા છો.
નંબર યાદ છે તમારો?
યાદ છે.
ના, ના,
તો હું હું કોકના
નંબર કરો લાવો.
બિલકુલ નહીં ચાલે, સહેજે નહીં ચાલે, સહેજે નહીં.
જોડેથી ફોન લેતા હું ફોન કરાવી.
બાઇક કરી દો ભાઈ, રિટર્ન બાઇક કરી દો.
હારું, હું ફોન લેતા
ફોન લેતા આવો.
નહીં ચાલે, બાઇક રિટર્ન કરી દો.
આ બેટા હે ને મારા ખેતરમાં જેઠા બેહાડ્યા હતા ને મારા બેટા મને મારવા આવે. આવા તો આ માણસોને હું જોઈ લીધા. આ ના સારું કહેવાય આ બધું. આ મારા ખેતરમાં બેઠા અને મારા જવું જ પડશે.
શું થયું? શું ભાઈ?
વાત નહીં થયું.
તમે કોણ છો?
પોલીસ વાળા છે.
અરે હા હા સાહેબ, અરે મારા બેટા મને બે બે મારવા આયા મારા ખેતરમાં જેઠા બે.
કોણ છે? કોણ છે? કોણ છે? ચલો હું આવું. કોણ છે?
અરે ચમન ને પેલા ભાઈ અશોક બે.
ચલો ચલો ચલો, શું થયું તમારે?
અરે અરે મને મારવા આવે છે. લે હેડજો, હું વતાડું.
બતાવો એનો.
આ તો એવા તોડો એવા તોડો, મને જબ્બર જ માર્યો છે.
હટો.
ઓવે.
દાદાગીરી કરે છે? શું કીધું તમે?
અરે તારે મારા ઓળખે મારા ખેતરમાં તોય કે તમારો મારું ખેતર છે એમ કે.
લાવો આપણે નરેશભાઈ, પકડો પકડો, પેલા પકડો, પેલા ભાગે ભાગે, પકડો પકડો, દોડો પકડો પકડો.
કોને જ પકડી પાડ. અરે પેલા બેઠા ને એ તો એ જ મારવા, એ જ મને માર્યો તો બરાબર.
હા, કયો છે, કયો છે? ચલો ચલો ભાઈ, ચલો ચલો. નરેશભાઈ, નરેશભાઈ, બોલો, પકડો પકડો. શું કામ, શું કર્યું તમને? બોલો ચલો, શું તકલીફ કરો?
અરે મારા ખેતરમાં તને મને માર્યો હતો જબરજસ્ત. તોડો પણ આ ફોડી નાખો તમે, તાર છૂટ છે તો તમને 25 રૂપિયા આલે, પણ હવે ધ્યાન જ ફોડો.
બોલો ભાઈ, બોલો ભાઈ, શું છે ભાઈ આ બધું શું છે? આ કાકો
શું તું સાહેબ?
બોલો આવો સાહેબ.
સાહેબ આવો
તમારી ફરિયાદ લઈ,
આ
આવો સાહેબ.
કાકો તમારી ફરિયાદ લઈને આવ્યા છે.
બે જ હતા સાહેબ. અરે બે, અરે બે.
આ કાકો તમારી ફરિયાદ લઈને આવ્યા છે.
પા મફા કાકાએ કેવું કર્યું ખબર છે?
હા હમ
પેલા જેટાવાળા ભાઈ આયા તો વાયન બારોબાર મેં કીધું આપણા ક્ષેત્રમાં જાજો.
એટલે તમને મારવાનો કોને કાયદો આપ્યો એમને?
મારે નતા, તો ખાલી સમજાયા.
જેઠા મારા તારી મેળા બધા એટલે સાહેબ શું કરીએ?
એક આ ભાઈના શેઠા,
આ મારેલા છે કાકો મારા.
હા સાહેબ, બે બે મન ગયા હતા મને.
એક આ ભાઈના શેઠા ચારે આ ભાઈ મને કહેવા આવ્યો કે તમે ચમ કીધું તું મફા કાકાને?
હા
તમારે કાયદો કયો હાથમાં લેવાનો આવે છે અને મારવાને કયો આવે છે?
બે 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 થાપો મારી હતી સાહેબ.
તો તમે ફરો કયો છે?
ખાલી સાહેબ જેઠા બધા તારી મેળે એટલે કહેવું ના પડે.
તમે આ કાકાને કેવો માર્યો છે? પકડો નરેશભાઈ, પકડો નરેશભાઈ, પકડો.
આ બાપરે, આ બાપરે, આ બાપરે, લાવ સાહેબ, સાહેબ હવે નહીં ચાલ, હવે નહીં ચાલ, હવે નહીં ચાલ સાહેબ.
સાલા ચરબી ચડી ગઈ છે. પેલા પકડો, પેલા પકડો, પેલો ચો ભાગે છે? ઓને પકડો, ઓને પકડો.
ઈ નહીં માર સાહેબ.
મન તો સાહેબ માર્યા હતા. આપણે એક કામ કરો, એક કામ કરો, ઉભા રહો, મારવા નહીં, આપણે ઉભા રહો કાકા.
ના ના, હા, ના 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 નહીં, મારો દંડો પકડે, મારો દંડો પકડે.
દંડ
ઓકો પડ, ઓકો પડ, રડ પાડજો.
આયો બાપરે, ઓ સાહેબ, દેમા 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 બાપરે.
બહુ ચરબી કરી. ચલો બેસો, ચલો. બોલો કાકા,
હા હા બરાબર કરી સાહેબ હો તમે આજ તો.
બે રૂપિયા બેહો, બે રૂપિયા બેહો.
દોડ બેહો, બે બેહો.
હવે તારે અરે ઓમ જ ગોઠા ન અરે એકે ગોઠા એવા નતા.
માફા કાકા તો જોઈ લેવાય અડધો તો.
હા
હજી તો ધમકી આલે, હજી ધમકી આલે, હજી ધમકી આલે.
ના, ધમકી નહીં આલી. ના ના ના,
બેસી રહો.
ભાઈ ભાઈ હવે સાહેબ છોડી મેલો.
હા સાહેબ, યા
અને હવે ભાઈ
હવે આવી કદી ગલતી કરશો?
ના, નહીં નહીં કરીએ, નહીં
નહીં કરીએ હવે, નહીં કરીએ,
કદી હેરાન કરશો?
કરીએ. ના ના ના.
નહીં કરે.
અને તમે પણ કાકા આવી રીતે કોઈને પરેશાન ન કરવા, આવી ગાળો બાળો નહીં બોલવાની, બરોબર?
હા નહીં કરીએ. હા નહીં કરીએ અમે.
કોઈ બી તમારે જરૂર પડે તમને હેરાન કરો તો અમારા જોડે મળી જજો, બરોબર?
હા હા આવજો હો. એ હારું હારું. હા હા સાહેબ આવજો હો.
ચલો નરેશભાઈ, ચલો આપણે ગાડીઓ પકડવાની છે.
એ આવજો.
જ નથી કે. હા, મારે મારે ધૂળ કાઢી લાલ ચોર કઈ નહીં ગોડનો બોર્ડ જબર મારે.
અશોકભાઈ, પણ મફા કાકાને માર્યો તે હાટા આપણે તો ચેવા.
હા હમ હા, આ તો મારે મારે તો આપણે ઢીલા ખાઈ નાખ્યા.
અશોકભાઈ, પણ માફા કાકાને આપણે માર્યા તાણે કે અને મા જમાદારે ચેવો હતો જાડીયો આયા કેડીયો તો હેડાતોય નહીં.
તાનો એને ફરિયાદ કરી દીધી તે એને તો ફરિયાદ કરવાની આવતી હતી, ફરિયાદ કરી દીધી.
ના ના, જોઈ લેવો મફલા તો યલદો તો ભેગો થાય ને તો યલદો તો બરોબર તોડવો હોય, યલદો તો ઓછો તોડ્યો યલદો.
પછી વાત થઈ હોય.